સમગ્ર દેશ અને વિદેશના લાખો લોકો દેવદિવાળી ઉપર જૂનાગઢમાં આવેલા ગરવા ગિરનારની લીલી પરિક્રમા કરી પુણ્યનું ભાથું બાંધે છે. ત્યારે આ લીલી પરિક્રમાના રૂટ પર અનેક સેવા યજ્ઞ ચલાવવામાં આવે છે. અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકાના એવા વડિયાના હરભોલે મિત્ર મંડળ દ્વારા છેલ્લા 22 વર્ષથી સતત 5 દિવસ સુધી અવિરત ગરમા ગરમ ચા અને પીવાના શુદ્ધ પાણીની વિનામૂલ્યે સેવા 24 કલાક આપવામાં આવે છે. ત્યારે હજારો લોકો આ ચા પાણીની સેવાનો લાભ લઈ આ સ્થળે વિસામો લેતા જોવા મળે છે. હાલ યોજાયેલી આ લીલી પરિક્રમામાં વડિયાના હરભોલે મિત્ર મંડળ દ્વારા યાત્રિકોને અપાયેલી ચા પાણીનો સેવાના યજ્ઞમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉદ્ધાર પણ ચા પાણીની સેવા યાત્રિકોને પીરસવાનો લાભ લેતા જોવા મળ્યા હતા. વડિયાના આ હરભોલે મિત્ર મંડળના હિતેશભાઈ વોરા, રાજુભાઈ રાંક, રમેશભાઈ આસોદરિયા, વિજયભાઈ રાણપરિયા, જગદીશભાઈ ડોબરિયા તથા વડિયાના યુવાનો અને વડીલોએ જહેમત ઉઠાવી પરમાર્થનું કાર્ય કરી પુણ્યનું ભાથું બાંધ્યું હતું. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.